ભુજની રિજનલ સાયન્સ સેન્ટરમાં બાળકો માટે ફ્રી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોને દરરોજ વિવિધ પ્રવૃત્તિઓ એક્સપર્ટ દ્વારા શીખવાડવામાં આવી રહી છે. રિજનલ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર રાજેન્દ્રભાઈ પટેલ પાસેથી જાણીએ summer camp વિશેની માહિતી તથા મે મહિનામાં થનારા વર્કશોપ વિશે.
મારું નામ Doctor Rajendra Kumar Patel, Project Director, Regional Science Centre, Bhuj. આજે હું અત્રે ઉપસ્થિત છું ખાસ કરંટ અને આવનારા સમયની અંદર જે વિવિધ પ્રવૃત્તિઓ રિજનલ સાયન્સ સેન્ટર ભુજ દ્વારા હાથ ધરવામાં આવનાર છે, એનાથી આપને અવગત કરાવવા માટે આવ્યો છું. ખાસ હું ઉલ્લેખ કરવા માંગીશ કે અત્યારે અમારા summer વર્કશોપ ખૂબ જ સક્સેસફુલ જઈ રહ્યા છે, જેમાં બે વર્કશોપ અમે ઓલરેડી કરી ચૂક્યા છે, જેમાં 120થી વધુ બાળકોએ એનો લાભ લીધો છે. આ વર્કશોપનું ફોર્મેટ એ રીતે છે કે એમાં સવારે 10થી 1 દરમિયાન એ વર્કશોપ કન્ડક્ટ કરાવવામાં આવતા હોય છે, મંગળવારથી શનિવાર દરમિયાન, જેમાં એન્ટ્રી ફીસ સિવાય બીજી કોઈ ચાર્જ અલગથી લેવામાં આવતો નથી. આ જે વર્કશોપ જે છે એ બે કેટેગરીમાં અમે કન્ડક્ટ કરતા હોઈએ છીએ. એક થર્ડ ટુ ફિફ્થ સ્ટાન્ડર્ડના બાળકો માટે હોય છે અને બીજું સિક્સ ટુ એટ સ્ટાન્ડર્ડના બાળકો માટે હોય છે. જે લાસ્ટ 2 વીકમાં અમે જે વર્કશોપ કન્ડક્ટ કર્યા એમાં ખાસ કરીને મેથ્સ મેજિક, ક્લે આર્ટ, પછી એનિમેશન મૂવી બનાવતા શીખવાડવામાં આવ્યું છે. આપણને ખ્યાલ છે કે આજના બાળકોમાં એનિમેશન મૂવીનો ખૂબ જ ક્રેઝ છે, જેમ કે છોટા ભીમ છે, મોટું પતલું ટાઈપના જે કાર્ટૂન આવતા હોય છે એ એમને ખૂબ ગમતા હોય છે. પણ એ કાર્ટૂન ખરેખર બને છે કઈ રીતે, એની પાછળનું પ્રોગ્રામિંગ કોન્સેપ્ટ કઈ રીતે હોય છે, તો પ્રોગ્રામિંગ લર્ન વિથ ફનના માધ્યમથી બાળકોને શીખવાડવાનો આમાં પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો આવા અલગ અલગ વિષયો સાથે આવનારા સમયમાં પણ અમે ઘણા summer વર્કશોપ કન્ડક્ટ કરવાના છીએ, જેમાં મુખ્ય વિષયો તરીકે હું ઉલ્લેખ કરવા માંગીશ કે એક વર્કશોપ અમે રોબોટિક્સ ઉપર કરવાના છીએ, એક વર્કશોપ હશે એસ્ટ્રોનોમી ઉપર, પર્સનાલિટી ડેવલપમેન્ટ ઉપર, ઓરિગામી એટલે કે પેપર આર્ટ ઉપર. તો આવા ઘણા બધા ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિષયો કે જે રેગ્યુલર કરિક્યુલમમાં સ્કૂલમાં શીખવાડવામાં આવતા નથી, એની ઉપર ખાસ અહીંયા ફોકસ કરવામાં આવતું હોય છે. પર્સનાલિટી ડેવલપમેન્ટ અને સાયન્ટિફિક ટોયઝ એ બે વિષયો ઉપર પણ આ summer વર્કશોપમાં સામેલ છે. તો summer વર્કશોપ સિવાય પણ બીજા ઘણા ઇમ્પોર્ટન્ટ દિવસો એવા હોય છે કે જે રિજનલ સાયન્સ સેન્ટર ભુજ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવનાર છે મે મહિનાની અંદર. તો એમાં હું તમને ખાસ કહેવા માંગીશ, એક છે ટર્ટલ દિવસ, કારણ કે સમુદ્રની અંદર જે કાચબાઓ છે એની સંખ્યા દિવસે દિવસે ઘટતી જાય છે અને કાચબા જે છે એ આપણી જે જીવન સાયકલ જે છે, લાઈફ સાયકલ જેને કહીએ આપણે, એમાં એ ખૂબ જ અગત્યની કડી છે. તો એને ધ્યાનમાં રાખીને મૂવી શો અને અન્ય ટાઈપના પ્રોગ્રામ્સ અમે આવનારા સમયમાં કરવાના છીએ, જેનાથી બાળકોમાં એના વિશેની જાગૃતતા આવે. એ ઉપરાંત 11 મે એ ખૂબ જ અગત્યનો દિવસ છે, કારણ કે એ દિવસને નેશનલ ટેકનોલોજી ડે તરીકે પણ મનાવવામાં આવે છે અને બોન્સાઈ ડે તરીકે પણ મનાવવામાં આવે છે. તો જે રિજનલ સાયન્સ સેન્ટર ભુજ છે એમાં નેનો ટેકનોલોજી ગેલેરી આવેલી છે, તો એને ધ્યાનમાં રાખીને નેશનલ ટેકનોલોજી ડે અમે સેલિબ્રેટ કરવાના છીએ અને બોન્સાઈ ડે પણ એ જ દિવસે છે, જેના સંદર્ભમાં અમે એક એક્સપર્ટ ટોક, વર્કશોપ અને એક એક્ઝિબિશનનું પ્લાન અમે વિચારેલું છે. એક્ઝિબિશનની અંદર વિઝિટર્સને જે બોન્સાઈ ગેલેરીમાં પ્લાન્ટ્સ રાખેલા છે એનાથી વિશેષ બીજા નવા પ્લાન્ટ જોવાનો મોકો મળશે. મહિનાના અંતમાં એક ક્રિએટિવિટી ડે તરીકે ઉજવવામાં આવે છે. એ દિવસે અમે ખાસ ભુજની મહિલાઓને ધ્યાનમાં રાખી અને નોન કુકિંગ કોમ્પિટિશન, કે એમાં પોતાની ક્રિએટિવિટી તેઓ બતાવી શકે અને કઈ રીતે આપણે એક નોન કુકિંગ ડિશ બનાવી શકીએ એને ધ્યાનમાં રાખીને કોમ્પિટિશન બનાવવામાં આવી છે. તો આ બધા જે પ્રોગ્રામ છે, summer વર્કશોપ અને બીજા રેગ્યુલર પ્રોગ્રામ્સ, એનો ભુજના લોકો મેક્સિમમ લાભ લે એ માટે અમે ખાસ અપીલ કરીએ છીએ. તો વધુને વધુ લોકો અમારી સાથે જોડાઓ અને આનો આનંદ લો. Thank you very much.
મારું નામ જાનવી છે. હું સ્ટેન્ડર્ડ એઇથમાં આવી છું. હું સેન્ટ ઝેવિયર્સમાં ભણું છું. હું અત્યારે રિજનલ સાયન્સ સેન્ટરના summer વર્કશોપમાં આવી છું. આજે થર્ડ ડે હતો. એમાં આજે વરલી આર્ટ મેથ્સનું હતું. એમાં અમને શીખવાડવામાં આવ્યું કે વરલી આર્ટ મેથ્સથી કેવી રીતે કનેક્ટ થાય ને એની હિસ્ટ્રી જોવા અમને મળી. ઘણું જ શીખવા મળ્યું. મને આજ ખૂબ જ મજા આવી. Thank you.